અરે જે અમરેલીની જે ઘટના બની છે જે પેલું બેન નું કાક letter કાઢ બાબતે કાક બેન નું કાક સરઘસ કાઢવામાં આવ્યું હતું જી ને રાતે બાર વાગે કાક ધરપકડ કરવામાં આવી હતી ને સાક્ષી બનાવ બનાવ બદલે આરોપી બનાવવામાં આવ્યા હતા હા હા એટલે તેની વિશે મારે તમને વાત કરવાની છે તો તમે શું કહેવા માગો છો હલો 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 હા બોલો હા એટલે તમારું શું એમાં મંતવ્ય તમારું છે એમ હાલો મારું એમાં મંતવ્ય તમારું હોય હે મારું એવું થોડું હાલે મારું હોય તમારું શું છે કેવાનું હાલો તમારું શું છે આ જે ઘટના બની દુઃખદ ઘટના છે તો તમે નિવેદન તો અત્યાર સુધીમાં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં તમારે આવ્યું હોય એવું કઈ બરોબર હે હાલો હા અત્યાર સુધીમાં નિવેદન તો મેં સાંભળ્યું નથી તમારા ન્યૂઝમાં કે કઈ પણ જગ્યા એ કે મતલબ કોઈ આવું support તમે આપ્યું હોય એવું કઈ અત્યાર સુધી માં સાંભળ્યું નથી તમારું નિવેદન એમ બરોબર જે પીડિત છે પીડિત ને કોઈ મતલબ સપોર્ટ અત્યાર સુધીમાં તમે દીધો હોય એવું કઈ મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં માં તમારું નિવેદન આપવું જોઈએ એમ જે પાટીદાર તરીકે તમે એક આ અગ્રણી છો તમે સામાજિક રીતે રાજકીય રીતે બે શબ્દો તમારે બોલવા જોઈએ સુધીમાં બોલ્યા નથી તમે તો તમે શું હવે આનું એક્શન લેશો જે અનલીગલી જે ગેરકાયદેસર રીતે જે અટકાયત કરવામાં આવી ધરપકડ કરવામાં આવી સરઘસ કાઢવામાં આવ્યું સાક્ષી બદલે આરોપી તેને બનાવવામાં આવ્યા આ દીકરીની બે ઇજ્જત કરવામાં આવી તો અધિકારી સામે શું પગલા લેશો તમે એસપી સાથે કે કોઈ આની પાછળ કોઈ સંડવાયેલું હોય તો હાલો આજી આજી શું લેશો એક્શન એટલે તમે મારું ઇન્ટરવ્યુ લો છો કે હે તમે ઇન્ટરવ્યુ લો છો મારું જે ગણો એ તમે હોય ને જે ગણો એમ નો હોય ને ઇન્ટરવ્યુ લેતા તમે કોઈ પત્રકાર હોત મને કોઈ કયા છાપ હું નાગરિક છું નાગરિક છું એટલે મારે પ્રશ્ન પૂછવો જોઈએ